આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. કન્યા રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીના ક્ષેત્રથી. તો 2025માં કન્યા રાશિવાળાની કારકિર્દી અનુકૂળ નહીં રહેવાનું અનુમાન છે, કારણ કે કારકિર્દીના કારકગ્રહ શનિ માર્ચ મહિના સુધી સાતમા ભાવમાં રહેશે. આ સમયગાળામાં તમારે થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એપ્રિલ 2025 સુધી ગુરુગ્રહ તમારા માટે અનુકૂળ રહેશે અને આ તમને બધા જ પ્રકારના લાભ આપશે. નોકરીમાં તમે પ્રમોશન કે પગાર વધારાની ઉમ્મીદ લગાવીને બેઠા છો તો તે તમને ઇન્સેન્ટિવના રૂપે મળી શકે છે. આ લોકોને નોકરીમાં પ્રમોશન મળવાના યોગ બનશે અને એની સાથે નોકરીમાં નવા અવસર પણ મળશે. જે લોકોને પોતાનો વ્યવસાય ધંધો છે એ લોકો વેપારમાં બહુ સફળતા મેળવતા જોવા મળશે. કુલ મળી અને એપ્રિલ 2025 સુધીનો સમય તમારા માટે આ રીતના પરિણામ લઈ અને આવશે. મે 2025માં થવાવાળું ગુરુનું ગોચર તમારા માટે અનુકૂળ ન રહેવાની સંભાવના છે. આ લોકોને નોકરીમાં બદલાવ કે પછી નોકરીમાં સ્થળાંતરનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ લોકો માટે માર્ચ 2025 પછીનો વર્ષના અંત સુધીનો શનિની ઉપસ્થિતિ સારી નથી માનવામાં આવતી. જો તમે નોકરીના સંબંધમાં કોઈ મોટા નિર્ણય લેવા માંગો છો તો માર્ચ 2025 સુધીના સમયગાળામાં તમે એવું કરી શકો છો, કારણ કે આ દરમિયાન શનિદેવ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન થશે, જે અનુકૂળ સ્થિતિમાં હશે. 13 જુલાઈ 2025થી લઈ 28 નવેમ્બર 2025ના સમયગાળામાં શનિ વક્રી અવસ્થામાં રહેશે. એવામાં એમની વક્રી ચાલના કારણે કન્યા રાશિવાળાની પકડ કારકિર્દીમાં ઢીલી પડી શકે છે, એટલે તમને આ સમયે કારકિર્દીમાં મનપસંદ પ્રગતિ નહીં મળવાની આશંકા છે. જે સમયે શનિ વક્રી અવસ્થામાં હશે એ સમયે તમારે નોકરી બદલવા જેવા મોટા નિર્ણય લેવાથી બચવું જરૂરી બનશે. આ તમને નકારાત્મક રૂપથી પ્રભાવિત કરી શકે છે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. તો કન્યા વાર્ષિક રાશિફળ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે કન્યા રાશિના જાતકો 2025માં મે મહિનાથી કન્યા રાશિના લોકોને પૈસા સાથે જોડાયેલા મામલામાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારા દસમા ભાવમાં વિરાજમાન છે. એના પરિણામ સ્વરૂપ આ તમારા ખર્ચને વધારવાનું કામ કરી શકે છે. પરંતુ શનિનું ગોચર માર્ચ 2025 સુધી તમારા માટે સારું રહેશે અને એના પછી આ તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. જો તમે ધંધો કરતા હોય તો આ ભાવમાં બેઠેલા શનિ તમારા આર્થિક જીવનમાં ઉતાર ચઢાવ લઈ અને આવી શકે છે. જો તમે રોકાણ કે પૈસાને લગતો કોઈ મોટો નિર્ણય લેવા માંગો છો તો એના માટે એપ્રિલ 2025 સુધીનો સમયગાળો અનુકૂળ રહેશે, પરંતુ એપ્રિલ પછી રોકાણ કે પૈસા સંબંધિત નિર્ણયો લેવાથી બચજો, નહીં તો નુકસાન થવાની સંભાવના છે. ધનના કારકગ્રહ ગુરુગ્રહ 9 જૂન 2025થી 9 જુલાઈ 2025ના સમયગાળામાં અસ્ત રહેવાના છે. તો એવામાં આ દરમિયાન તમને પૈસાની કમીની સમસ્યા થઈ શકે છે, પરંતુ આ લોકોના છઠ્ઠા ભાવમાં વિરાજમાન રાહુ તમને અચાનક સ્ત્રોત દ્વારા પૈસાનો લાભ કરાવતા રહેશે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. કન્યા વાર્ષિક રાશિફળ બતાવી રહ્યું છે કે વર્ષ 2025માં કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે એપ્રિલ મહિના સુધીનો સમય શિક્ષા માટે સારો રહેશે, કારણ કે ગુરુદેવ તમારી ચંદ્ર રાશિના નવમા ભાવમાં સ્થિત હશે. એવામાં ગુરુની આ સ્થિતિ સામાન્ય રૂપથી અભ્યાસ કરવા તરફ ઇશારો કરી રહી છે. તમે ઉચ્ચ અભ્યાસ મેળવવાની દિશામાં પગલું ભરી શકો છો, જેમાં તમને સફળતા મળી શકે છે. મે 2025માં ગુરુગ્રહ ગોચર કરી અને તમારી ચંદ્ર રાશિના દસમા ભાવમાં વિરાજમાન હશે. એના પરિણામ સ્વરૂપ આ લોકોની એકાગ્રતા, આવડત કમજોર થઈ શકે છે, એટલે તમારું મન અભ્યાસમાંથી હટી શકે છે. ત્યાં શનિ ગ્રહ માર્ચ 2025થી તમારા સાતમા ભાવમાં સ્થિત થશે, જે શિક્ષામાં તમને સારી ગતિ ફરીથી તેજ કરવાનું કામ કરાવશે. એની સાથે આ સમયમાં આમની નજર તમારી ચંદ્ર રાશિ ઉપર પડી રહી હશે. આના સિવાય કન્યા રાશિના લોકોને પોતાના અભ્યાસની યોજના બનાવવાની સાથે સાથે એને લાગુ પણ કરવાની જરૂરત બનશે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.